ચોવીસ ઓગણીસ એસી એકાશી બ્યાસી ત્યાસી
તારી તારી આંબડ કઢાવી નાખવાની છે આજ.
સત્યાસી અઠ્યાસી
અઠ્યાસી
હા, મારા
પચાસ ચોપન ચોપન પંચાવન છપ્પન છપ્પન અમારે છપ્પન સત્તાવન અઠાવન.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
રેડી, હાલો, પતી ગયું, પતી ગયું.
પચીસ પચાસ.
ખાનગી વહીવટ હતો ઓલા ભાઈ.
પચીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠ્ઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એક્યાસી એક્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર સોળ સત્તાવન નવ્વાણું છવ્વીસ એક બે ત્રણ ચાર ચાર રૂપિયા.
નેવ્યાસી નેવું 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 રૂપિયા ચોવીસ નેવું.
હર્ષ લખજો.
ચોરી કોને તો હાલે મંગળવાળા ભાઈ, સીટી લઈ લો તમારી.
એક રૂપિયો પાંચ છ દસ અગિયાર પંદર સોળ વીસ છવ્વીસ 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 એકત્રીસ એકત્રીસ બત્રીસ.
પચાસ ઉપર છે કોઈ? ચોવીસ પચાસ પચાસ રૂપિયા પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ઉપર છે કોઈ? અઠાવન આઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર
નંબર છે, આપણે બે ભાઈ એક જ નંબર હતો.
સિત્તેર હવે કરજો, સિત્તેર કરો. એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ તેર ચોવીસ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા ઉપર નથી ને અઠ્યોતેર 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 એંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું જોઈ લો.
કરો મારજો કરી દીધી.
એકવીસો રૂપિયા બરોબર પાકા કોઈને એકવીસો ધોળું ધોળું બે હજાર ને પચાસ પાકા મારા બે હજાર પચાસ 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 બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર બે હજાર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું એકવીસો ને એક રૂપિયો બે.
એકવીસો કહી દો ને ભાઈ.
પિસ્તાલીસ પચાસ આઠ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું પચીસ બે હજાર પાંચ અગિયાર બાર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ પચીસ છવ્વીસ છવ્વીસ હા હતી એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા આવી ગયું. એકતાલીસ.
બે ત્રણ ચાર પાંચ દસ અગિયાર બાર પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ઓગણીસો બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન સાઠ એકસઠ બાર તેર ચોસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બે હજાર એંસી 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 કાકા ચોવીસ એંસી છે એકાસી વાઘાણી બ્યાસી પંચ્યાસી પચાસ છન્નું અઠ્ઠાણું પચીસો પચીસો એક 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 બે ત્રણ ચાર પાંચ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ પચીસ ત્રીસ વાઘાણી હા તાજા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર બે સુધી બોલાયા હતા. મેંદરડા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને ત્રેવીસો સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો ત્રીસથી લઈને અઢારસો નેવું સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને અઢારસો પંચોતેર સુધી બોલાયા હતા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. તેમજ રાપર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો તેરથી લઈને તેરસો તેર સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પંચોતેરથી લઈને સોળસો એંસી સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને ઓગણીસો છેતાલીસ સુધી બોલાયા હતા. ઈડર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને સત્તરસો દસ સુધી બોલાયા હતા. ખાંભા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને પંદરસો સુધી બોલાયા હતા. તેમજ જામનગરની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સત્તરસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને એકવીસો પચાસ સુધી બોલાયા હતા. બાવળા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને ચૌદસો સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને બે હજાર એકસઠ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકાણુંથી લઈને બાવીસો ચાલીસ સુધી બોલાયા હતા. તેમજ પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો અગિયારથી લઈને અઢારસો સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને સત્તરસો પચાસ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને એકવીસો એક સુધી બોલાયા હતા.
વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો ચોરાણુંથી લઈને બે હજાર છત્રીસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને ચોવીસો ત્રીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો પચાસથી લઈને બે હજાર એંસી સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો નેવુંથી લઈને ઓગણીસો પાંત્રીસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. ધ્રાંગધ્રા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો એકથી લઈને અઢારસો પચાસ સુધી બોલાયા હતા. ભુજ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચાસથી લઈને સોળસો સિત્તેર સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને એકવીસો એકતાલીસ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બે હજાર અઢાર સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસો ત્રીસથી લઈને સોળસો ચોર્યાસી સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને સોળસો સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો નેવું સુધી બોલાયા હતા. તેમજ વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને સત્તરસો છોતેર સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સત્તરસો ચોર્યાસી સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને સોળસો એકોતેર સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસોથી લઈને અઢારસો સિત્તેર સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.